નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાતના લાઈવમાં પહેલાં તો તમામ જેટલા પણ આ વિડીયોને જુએ છે તમામને વિનંતી કે બને એટલો વિડીયોને શેર કરો, જેથી કરીને આજની જે હકની વાત છે, જે આપણા ભાઈના હકની વાત છે, એ તમામ લોકો સુધી પહોંચે અને એ તમામ લોકો સુધી પહોંચ્યા પછી જો એમને પણ આવી સમસ્યા હોય અને એ પણ હજુ સુધી જો કદાચ બોલીને આગળ ના આવ્યા હોય તો ચોક્કસથી લોકો આગળ આવે, જેથી કરીને એમના પર જે પણ પ્રશ્નની સમસ્યા છે તેનું નિરાકરણ આવી શકે તેમ છે. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે મિત્રતાના સંબંધની અંદર આપણે ભાન ભૂલીને કંઈક ઉપાધિનું ઘર કરી બેસતા હોય છે. ત્યારે આજનો વિષય પણ આ મિત્રતા પર જ છે કે જે વ્યક્તિ આજે તમે જોતા હોય કે આપણે મિત્રતાના સંબંધની અંદર આપણે કોઈકને મદદ કરીએ છીએ તો એ જ મિત્ર જ્યારે આપણી આપણી સાથે છેતરપિંડી કરે છે ત્યારે શું દશા થાય છે. આજે આપણે વાત કરીએ છીએ હકની વાતની અંદર આપણી સાથે આજે એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન આવ્યો છે અને સૌ પ્રથમ તો હકની વાત તરફથી એમને આપણે બિરદાવીએ છીએ કે એમને બોલવાની હિંમત કરી, કેમ કે ઘણી બધી જગ્યાઓ પર ઘણા બધા લોકો માત્ર બોલી ના શકવાના લીધે શોષણનો શિકાર થાય છે અને એમની સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થાય છે. તો આજે આપણી પાસે પાદરા તાલુકાના વડુ પાસે આવેલ નરસિંહપુરા ગામના દિનેશભાઈ પડિયાર છે કે જેઓ પોતે એમની સાથે જે છેતરપિંડી થઈ છે તેની વાત મૂકવા માટે, અવાજ ઉઠાવવા માટે આજે આપણી પાસે આવ્યા છે. તો સીધી જ વાત આપણે એમને પૂછીએ છીએ કે એમની સાથે જે પણ પ્રશ્ન, જે પણ છેતરપિંડી થઈ તો એ કેવી રીતના થઈ, એમની વાત શું છે એ સાંભળીએ અને પછી આગળની વાત કરીએ. દિનેશભાઈ, તમે હકની વાત પાસે આજે આવ્યા છો તો તમારી શું સમસ્યાને લઈને આવ્યા છો?
મારી જોડે સાહેબ એવું થયું કે મારી જોડે જોબ કરતો રાહુલભાઈ પ્રવીણભાઈ વસાવા વડોદરાના વતની છે. અને એ ભાઈએ મને એવું કીધું કે મારા ભાઈની બર્થડે છે તે મારે પંદરથી વીસની રેન્જમાં મોબાઈલ લેવો છે. તો એ ભાઈને કીધું કે મારાથી આવું કામ નહીં થાય, પણ પેલું કેવું કે મને ભાઈબંધીના દ્રષ્ટિએ મેં એ ભાઈનું કામ કર્યું. એટલે શોરૂમ પાદરા ફોનવાલે શોરૂમમાં ગયા અને ત્યાંથી એને ચુમ્મોતેર હજાર નવસોનો મોબાઈલ લીધો. એટલે ભાઈને મેં પૂછ્યું કે આટલો બધો મોબાઈલ મોંઘો કોણ લીધો? તો કે તમારું કે તમે મહિનો દોઢ મહિના તમારે પૈસા આપવાનું નક્કી કરેલું એ પ્રમાણે તમારા પૈસા મળી જશે. મહિનો થયો, દોઢ મહિનો થયો, એ પૈસા પૂરેપૂરા તો નથી જ આલ્યા, એને બે હપ્તા આલ્યા છે અને પ્લસ બીજા એક હજાર રૂપિયા આલ્યા છે. પછી એ નોકરી છોડીને આવી ગયો. એના માટે ધક્કા ખાઉં પણ પૈસા મળતા નથી. એના માટે મેં વડુ પોલીસ સ્ટેશનમાં જતો, પણ વડુ પોલીસ સ્ટેશનમાં એ સાહેબ એવું કીધું કે પાદરા પોલીસ સ્ટેશનમાં તમારે અરજી કરવી પડશે. તેના માટે મેં પાદરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે અને એવી મારે મારી સાથે થયું એવું બીજા સાથે ના થાય તેના માટે રાહુલ પ્રવીણભાઈ વસાવાને સજા અને થઈ જોઈએ.
એટલે કહેવાનો મતલબ તમે ચુમ્મોતેર હજાર નવસો નો ફોન તમારા ડોક્યુમેન્ટ પર તમે લઈ આપ્યો, અને કેટલા હપ્તા હતા એના?
હા, ચોઈ હપ્તા,
અને એ ભાઈએ તમને કેટલા હપ્તા આપ્યા?
બે હપ્તા ભર્યા પ્લસ બીજા હજાર રૂપિયા આલ્યા.
હા, અને બાકીના હપ્તા તમારે જ ભરવાની પરિસ્થિતિ થઈ છે.
મારે ભરવા પડે દર મહિને.
હા, અને એ ભાઈ અત્યારે પૈસા આપવાનું ના કહે છે.
પૈસા આપવાનું ક્યાં છે, પણ એ આવતો નહીં, વારે ઘડીએ ફોન.
ફોન તમારી પાસે છે કે?
એ રાહુલભાઈ પ્રવીણભાઈ વસાવા પાસે.
બરાબર છે. અને તમારી સાથે આવા કેટલા લોકો સાથે એને આવી કઈ છેતરપિંડી કરી છે કે નહીં?
મારી જોડે બીજા તો બધા બહુ છોકરાઓ છે, ઓછામાં ઓછા છ થી આઠ જણ છે.
તમારી કંપનીના જ છે બધા?
હા, અમારી કંપનીના જ છે.
તો એ લોકો કેમ બોલવા માટે આગળ નથી આવ્યા?
આ એ બોલવામાં કેમ આગળ નહીં આવતા કે આવું લોકો આ વસ્તુ જોવાને એટલા માટે નથી આવતા.
તમે જે હિંમત કરી, તમને ન્યાય માટે તમે જે પોલીસ સ્ટેશને અરજી આપી છે, બરાબર, તો તમે જે હિંમત કરી છે ને, પહેલા તો એ ખૂબ જ સારી વાત છે કે તમારી એક હિંમતના લીધે ઘણા ખરા લોકો, ઘણા ખરા યુવાનો આજે કદાચ મિત્રતાની અંદર આવી વસ્તુઓને લઈને ધ્યાનમાં રાખીને જો ચાલતા હોય ને, તો એમની સાથે પણ ઘણા સંબંધો તૂટે ના, એના લીધે લોકો હપ્તા ભરતા હોય છે.
હા.
આજે આ જે દિનેશભાઈ પડિયાર છે એ છેલ્લા બે દિવસથી આપણા સંપર્કમાં હતા અને એમને એમની આપવીતી આપણી સાથે મૂકી હતી, અને આપણે એમને એમના પ્રશ્નના નિરાકરણ માટે, એમને માર્ગદર્શન માટે, ઘણા ખરા લોકોને આ વાતને કઈ જગ્યા પર રજૂઆત કરવી, એનો આગળ શું પ્રોસેસ કરો તો એમને ન્યાય મળે, કેટલા લોકોને આ માહિતી નથી હોતી. એટલે શરૂઆતના થોડા દિવસો પહેલા આપણે પણ એક વિડીયોના માધ્યમથી લોકોને જાણકારી આપી હતી કે પાદરા તાલુકાની અંદર ડભાસા ગામ ખાતે આપણે જનસેવા કાર્યાલયનો સંપર્ક કરો અને જનસેવા કાર્યાલયનો આપણે જ્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે એક જ હેતુ હતો કે જે શોષિતોનો અવાજ બનીને, જે લોકોને માર્ગદર્શન નથી એ લોકોને સારી રીતના માર્ગદર્શન આપીને, એ કાયદાકીય હોય, સામાજિક રીતના હોય કે ગમે તે રીતના હોય, લોક પ્રશ્નોને વાચા આપવા અને લોક પ્રશ્નોને માહિતી આપીને એમની સાથે લડત લડવા માટે આપણે જ્યારે આ મુહિમ ઉપાડી છે ત્યારે આજે આપણી પાસે દિનેશભાઈ જોડાયા છે. એમનો શરૂઆતથી તમને જણાવું તો જે પ્રશ્ન છે એ પ્રશ્ન એવો છે કે જે નરસિંહપુરા ગામે રહેતા આપણા દિનેશભાઈ છે, જે રનુ સ્થિત આવેલ કોસ્મોસ કંપનીની અંદર નોકરી કરે છે અને એમની જ સાથે કામ કરતા રાહુલભાઈ પ્રવીણભાઈ વસાવા, જેઓ વડોદરાના વતની છે, અને તેઓ દ્વારા એમને વિશ્વાસમાં લઈને કે એમના નાના ભાઈની બર્થડે છે તો તમે મને તમારા ડોક્યુમેન્ટ પર હપ્તેથી મોબાઈલ અપાવો, અને એમને ચુમ્મોતેર હજાર નવસોનો ફોન એટલે કે આઈફોન ફિફ્ટીન એકસો અઠ્યાવીસ જીબી, આ ફોનની કિંમત ચુમ્મોતેર હજાર નવસો છે, તે દિનેશભાઈના નામ પર ઈએમઆઈ કરાવડાવે, ફોન લીધો અને ફોન લીધા પછી બે હપ્તા એમને ભર્યા છે અને એક હજાર રૂપિયા ત્રીજા હપ્તે હજાર રૂપિયા જ આપ્યા છે. અને એમનો પ્રશ્ન સીધો જ એવો છે કે એમની પાસે હાલ ચોવીસ હપ્તા ભરવા જેવી પરિસ્થિતિ નથી અને આ ભાઈ એમની સાથે સીધી જ વાત છેતરપિંડી કરી છે. અને આ છેતરપિંડી એવી છે કે દરેક વસ્તુ હમણાં ડોક્યુમેન્ટ પર લોન લીધેલી છે, એટલે જે તે ફાઇનાન્સ હોય કે બેંક હોય એમના પર અમનો સિબિલ સ્કોર ખરાબ ના થાય એટલે એની મજબૂરીના લીધે અત્યારે હપ્તા આ ભાઈ ભરે છે અને ફોન રાહુલભાઈ વાપરે છે અને રાહુલભાઈ એમને કોઈ ઈએમઆઈ આપતા નથી અને ફોન પણ કદાચ એમને એમની પાસે નથી, એમને વેચી દીધો છે કે શું છે એ પણ ખબર નથી. અને આવી જ ઘટના આ જ વ્યક્તિ દ્વારા ઘણા એવા મિત્રો સાથે પણ છેતરપિંડી કરવામાં આવી છે, જેવું દિનેશભાઈએ કીધું એ પ્રમાણે. તો જો તમારી સાથે પણ મુદ્દાનો પ્રશ્ન સીધો એ થાય છે કે આ જે દિનેશભાઈ છે એ પોતાના પ્રશ્નને લઈને મીડિયા સમક્ષ હોય કે પોતે અવાજ ઉઠાવવા માટેની જે હિંમત કરી, તો એ હિંમત એટલા માટે છે કે ઘણા પરિવારો અને ઘણા સંબંધો એવા હોય છે કે કોઈ આગળ આવીને બોલે ને તો સંબંધ તૂટી જાય. પણ જ્યારે આપણી પાસે કોઈ પણ કહેવાય ને કે કોઈ પણ રસ્તો ના હોય ત્યારે આપણે બોલવું પડે એ જ છૂટકો હોય છે. ત્યારે દિનેશભાઈ આજે બોલવાની હિંમત કરી અને આજે એમનો પ્રશ્નની રજૂઆત કરી, તો આપણે પણ એવી આશા રાખીએ છીએ કે એમને ન્યાય મળે અને એમને ન્યાય માટે કાયદાકીય દ્રષ્ટિએ આપણે એમને જે પણ મદદ કરી શકતા હોય એ પ્રમાણેની એમને માહિતી તો આપેલી જ છે અને આશા રાખીએ છીએ કે કાયદો વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ પણ એમને સપોર્ટ કરશે. અને આવી પાદરા તાલુકા સમગ્ર ગુજરાતની અંદર ઘણી ખરી એવી શોપ હશે કે જ્યાં આગળ કટિંગ પ્રથા ચાલતી હશે, કે જ્યાં આગળ ગરીબ વર્ગના આપણા ભાઈઓ બહેનો અને જે લોકોને લોનના બહાને લોકો આવી રીતના છેતરપિંડી કરતા હોય છે, તો તમામ એવા લોકોને પણ વિનંતી કે જો તમારી સાથે પણ જો આવી ઘટના ઘટી હોય તો ચોક્કસથી તેનો અવાજ ઉઠાવો અને છેતરપિંડીની તમે ફરિયાદ દાખલ કરાવડાવો. કેમ કે આજે તમે જો નહીં બોલો તો તમારી જેવા બીજા ઘણા એવા યુવાનો જે છે જેમની સાથે આવી ઘટના કરવા માટે આવા શખ્સો ખુલ્લે આમ આવી રીતના એ લોકો છેતરપિંડી કરશે. માટે હકની વાત સાથે સીધી જ વાત તમારી સાથે મૂકું છું કે તમારી કોઈ પણ પ્રશ્નની રજૂઆત હોય તેને કાયદાકીય દ્રષ્ટિએ માર્ગદર્શન આપવા, એને લડત લડવા કે ગમે તે વસ્તુમાં તમને મદદરૂપ થવા માટે અમારી ટીમ હર હંમેશ હાજર રહેશે. માટે તમારે દબાવવાની કે શોષણનો શિકાર થવાની જરૂર નથી. આપણે માત્ર લોકહિતના કાર્યો માટે સેવા સેવા માત્ર એવી નથી કે ઘણા ખરા લોકોને આપણે એવું કહી શકીએ છીએ કે કાયદાકીય જ્ઞાન ના હોવાના લીધે શોષણનો શિકાર થવું પડે છે અને આ લોકશાહીની અંદર આપણે કોઈને પણ ગુલામ બનાવીને, વિચારોનો ગુલામ કે ના બોલીને ગુલામ બનવાની કોઈ જરૂર નથી. આપણે આપણા પ્રશ્નને આપણા હક માટે બોલતા થવું પડશે, બોલતા શીખવું પડશે અને લડવું પડશે. કેમ કે જ્યાં સુધી આપણે બોલીએ નહીં, લડીએ નહીં, ત્યાં સુધી આપણને આપણો હક મળે નહીં. માટે તમારી સાથે કોઈ પણ પ્રશ્નની રજૂઆત હોય તો ચોક્કસથી તમે અમારી ટીમનો સંપર્ક કરી શકો છો. ટૂંક સમયની અંદર ફરી વાર તમને જણાવી દઉં કે ટૂંક સમયની અંદર આપણે ડભાસા ખાતે એક જનસેવા કાર્યાલયની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યાં આગળ પાદરા તાલુકાના તમામ ગામોને તમામ લોકોના પ્રશ્નો આપણી પાસે જેટલા આવશે તેમને માર્ગદર્શન, માહિતી પૂરી પાડવાનું અને ત્યાં આગળ કાયદાકીય લડવાનું થશે તો લડત આપવાનું પણ કામ હકની વાતની ટીમ કરશે. તો આજે જે આ દિનેશભાઈનો પ્રશ્ન છે એ પ્રશ્નને સમજી જો તમારી સાથે પણ આવી ઘટના ઘટી હોય તો ચોક્કસથી આગળ આવીને બોલો અને જ્યાં પણ તમને લાગે કે તમારી સાથે છેતરપિંડી થઈ છે તો ચોક્કસથી નજીકના પોલીસ સ્ટેશનની અંદર તમે એની માહિતી પહોંચાડો, એની અરજી આપો અને કાયદાકીય જે તે છેતરપિંડી કરનાર વ્યક્તિ છે એ તે વ્યક્તિ પર કાયદાકીય કડકમાં કડક પગલાં લેવાય. અને આવા જે મિત્રો છે આપણા જેમને આ જે છેતરપિંડી થઈને આજે એનો ભોગ બનવું પડે છે એવા મિત્રો ભોગ ના બને માટે હકની વાતની ટીમ દિનેશભાઈના સપોર્ટમાં છે. જ્યાં પણ જરૂર પડશે ત્યાં આગળ એમને માર્ગદર્શન ચોક્કસથી પૂરું પાડવામાં આવશે અને કાયદાકીય કંઈ પણ વસ્તુમાં હેલ્પ જોઈતી હશે તો અમારી ટીમ એમને સપોર્ટ કરશે. માટે હકની વાતની ટીમનો ઉદ્દેશ માત્ર એ છે કે જનતાને જાગૃતતા ફેલાવી, જનતાને પોતાના હક માટે બોલતા કરવું, પોતાના હક માટે લડતા કરવું. જ્યાં સુધી આ મુહિમ ચાલુ રહેશે ત્યાં સુધી તમામ મિત્રોને વિનંતી કે તમારી આજુબાજુમાં કોઈ પણ આવા પ્રશ્ન હોય કે એ જ્યાં આગળ અમારી ટીમ તમને મદદ કરી.